નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર કપાસ બજારમાં સારા સમાચાર, જેમાં કપાસ નિકાસને હવે મળશે વેગ, સાથે જ આયાત ડ્યુટી ફરી ચાલુ થવાના સમાચારથી કપાસ બજારમાં ધીમી ગતિએ સુધારો. આજે ભાવ કેવા બોલાયા અને બજાર કેવું રહેશે તેની સંપૂર્ણ માહિતી માટે ખાસ કરી વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, રૂની આયાત ડ્યુટી લાગુ થતાં જો ભાવ વધશે તો બ્રાઝિલની આયાત વધી શકે તેમ છે. કેન્દ્ર સરકારે રૂની આયાત ડ્યુટીને લઈને કોઈ પણ પ્રકારની જાહેરાત ન કરી હોવાથી જાન્યુઆરીથી આપોઆપ અગિયાર ટકાની આયાત ડ્યુટી લાગુ પડી જાય છે. જો સરકાર આગામી દિવસોમાં ડ્યુટી ફ્રી અંગે કોઈ જાહેરાત ન કરે તો લોકલ બજારમાં પણ થોડો વધારો આવશે તેમ હાલ અત્યારે નિષ્ણાંતો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે જ અત્યારે રાજ્યમાં રૂની આયાત ડ્યુટી ચાલુ થાય તે માટે ટેક્સટાઇલ અને કૃષિ મંત્રાલય બંને આમને સામને આવ્યા છે. સાથે જ ટેક્સટાઇલને ફરી લાગુ થતાં કપાસ બજારમાં આજે પણ સામાન્ય સુધારો હતો. જેમાં ભાવની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં પ્રતિ મણે પાંચથી લઈને દસ રૂપિયા તો સુપર ક્વોલિટીમાં દસથી વીસ રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો છે. કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ પણ તેની ક્વોલિટી મુજબ અત્યારે લગભગ યાર્ડની અંદર પંદરસોથી લઈને સોળસોની વચ્ચે જોવા મળી રહ્યા છે, જેમાં હજી પણ ધીમી ગતિએ સુધારા ચાલુ રહેશે તેમ કપાસના વેપારીઓ અને નિષ્ણાંતો કહી રહ્યા હતા. આગામી સમયમાં આજ કપાસનો ભાવ લગભગ યાર્ડની અંદર સોળસો પ્લસ બોલાય તેવી ધારણાઓ છે. સાથે જ આપણે રૂ બજારની વાત કરીએ તો હાલ રૂ બજારમાં આજે કોઈ મોટો સુધારો નહોતો. ખાંડીએ આજે સો રૂપિયાના સુધારા સાથે ત્રણસો છપ્પન કિલો રૂના ભાવ આજે ત્રેપન હજાર આઠસોથી ચોપન હજાર બસો રૂપિયા બોલાતા. કલ્યાણ રૂની વાત કરીએ તો તેમાં પણ આજે તેર ટકાના ટ્રસ્ટની શરતે એકતાળીસ હજાર બસોથી એકતાળીસ હજાર પાંચસો રૂપિયા સુધીના ભાવ બોલાતા હતા. સામે વાયદા બજારની વાત કરીએ તો હાલ આજે શનિવારના કારણે એમસીએક્સ વાયદો સાથે જ ન્યુયોર્ક કોટન વાયદા તેની સપાટી ઉપર બંધ હતા, જેમાં એમસીએક્સ વાયદામાં સામાન્ય સુધારો તો ન્યુયોર્ક કોટન વાયદાની અંદર બે સેન્ટ જેટલા સુધારા સાથે વાયદો ઓગણસિત્તેર સેન્ટની સપાટીએ પહોંચ્યો હતો. બ્રાઝિલમાં બે હજાર પચીસમાં રૂના ભાવ સત્તર ટકા ઘટ્યા તો બે હજાર છવ્વીસમાં ઉત્પાદન દસ ટકા ઘટે તેવી ધારણા છે. બ્રાઝિલમાં છેલ્લા પાંચ વર્ષમાં કપાસનું વાવેતર અઠ્ઠાવન ટકા અને ઉત્પાદન એંસી ટકા જેટલું વધ્યું હતું, પરંતુ બજાર નીચું જવાના કારણે ફરી એકવાર કપાસના ભાવ ત્યાં નીચા જતા આપણે ત્યાં કપાસ બજારમાં સ્થિતિ સુધરશે, નિકાસ વેપાર થશે તો હજી પણ બજાર વધીને સોળસો પ્લસ જશે તેવી પૂરી શક્યતા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.